કઈ જગ્યાએ છે, શું સમસ્યા?
આ દિનેશ મિલની બાજુમાં આવેલું સાંઈબાબા ગરનાળું છે. તમે જોઈ શકો છો, વગર વરસાદે આ ગરનાળું બંધ થઈ ગયું છે. નાના નાના છોકરાઓ અહીંથી સ્કૂલે જાય છે. હજારોની સંખ્યામાં ત્યાં આ ગરનાળાનો જ પ્રવેશ કરવો પડે છે છોકરાઓને. અને અહીંના સ્થાનિક લોકો તો એટલા બધા કંટાળી ગયા છે કે એમને એવું લાગે છે કે એ લોકોને કોરોના યાદ આવે છે. મેં હમણાં મ્યુનિસિપલ કમિશનરશ્રીને ફોન કર્યો, મેસેજ કર્યો છે, પણ એમને કીધું છે કે ભાઈ, તાત્કાલિક આનું નિરાકરણ લાવો, નહીં તો કોરોના જેવી પરિસ્થિતિ આ વિસ્તારમાં થઈ શકે છે, એવી અહીંની પરિસ્થિતિ છે.
લોકોને કેટલું અવર જવરમાં કેટલું ખબર પડે?
હા. ઘણી બધી તકલીફ પડે છે. તમે કે માનશો નહીં, હમણાં જ એક દાદી આપણા માજી પ્રમુખ જે છે એમના ઘેરે રસોઈ બનાવે છે. મેં જાતે એમને હમણાં સવારથી લગભગ 10થી 15 જણાને મેં આ ગરનાળું ક્રોસ કરાવ્યું છે, કેમ કે લોકો આ ગરનાળામાંથી જઈ જ નહીં શકતા એવી પરિસ્થિતિ છે. એટલી બધી ગંધ મારે છે કે ના પૂછો એની વાત.
આ ઘરનું કાયમ ભરાઈ જાય. બકા, શું નામ તારું?
મારું નામ પ્રથમ સાગર આહિરે છે.
શું કરે, કઈ કઈ કયા ધોરણમાં ભણે છે?
મેં સાતમામાં ભણું છું. અહીંયા છે ને મેં 15 મિનિટથી ઊભો છું અને મારી આજે પરીક્ષા છે અને અમે આ ગટરના પાણીથી મેં કેવો ચાલતો ચાલતો જાઉં? આ સરકાર શું કરે છે?
બરાબર છે. તારી સ્કૂલ કઈ આવી?
મારી સ્કૂલ અકોટા સ્ટેડિયમના બાજુમાં આવી.
હવે તારે સ્કૂલે જવાનું હશે ને?
હા.
કેવી રીતે જઈશ હવે?
હવે તો આ ગંદુ પાણી છે, ગંદુ પાણી જતું રહેશે ત્યારે જ જઈશ ને મેં.
બરાબર છે.